Vehicle Gujarati ચેનલ વતી બધાને રામ રામ. તો વ્હીકલ ગુજરાત ચેનલ ઉપર મિત્રો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમને જ ફાયદો છે નવા નવા વિડીયો જોવા માટે. લેવેચના નંબર 1 ઉપર ફેશન પ્રો હીરો કંપનીનું બાઇક આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે બાઇક વેચવાનું છે, તાત્કાલિક ઇમરજન્સી. ટાયરની વાત કરીએ તો 40થી 50% ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો એન્જિન લાઇન સારી છે કે બાઇકમાં સડો નથી, રનિંગ કન્ડિશનમાં બાઇક ચાલે છે. મોડલની વાત કરીએ તો મોડલ 2008નું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત 15,000 રૂપિયા કિંમત રાખી, ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ બાઇક જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો દિયોદર, ગામ વડાણા ગામે જોવા મળી જશે કિરણભાઈ પાસે. કિરણભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 1 નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. 2 નંબર ઉપર ઇકો ગાડી આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ટાયરની વાત કરીએ 100થી 200% ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, અંદરનું સીટિંગ સારું, લુકસ ગાડી સારી છે, રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. મોડલની વાત કરીએ મોડલ 2014નું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત 1,70,000 રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ઇકો ગાડી જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો ભાભર, ગામ મેરા ગામે જોવા મળી જશે કિરણભાઈ પાસે. કિરણભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 2 નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. 3 નંબર ઉપર મારુતિ સુઝુકી રીટઝ ગાડી આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે, ઓછી કિંમતમાં તાત્કાલિક. ટાયરની વાત કરીએ ચારે ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ એન્જિન, અંદરનું સીટિંગ સારું, એસી ચાલુ, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, લુકુસ ગાડી સારી છે, રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. મોડલની વાત કરીએ મોડલ 2010નું મોડલ છે, પ્યોર ડીઝલ ગાડી. કિંમતની વાત કરીએ કિંમત ફક્ત 1,51,000 રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ગાડી જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ બગસરા ગામે જોવા મળી જશે બલુભાઈ પાસે. બલુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 3 નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. 4 નંબર ઉપર મેક્સ પિકઅપ ડાલો આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ડાલો વેચવાનું છે, ઓછી કિંમતમાં તાત્કાલિક. ટાયરની વાત કરીએ 80થી 200% ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો એન્જિન લાઇન સારી છે, અંદરનું સીટિંગ સારું, સેલ્ફ સ્ટાર્ટ, ક્યાંય ગાડીમાં સડો નથી, વાયરિંગ સારું, બેટરી સારી અને રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. મોડલની વાત કરીએ મોડલ 2010નું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત 3 લાખ રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મેક્સ પિકઅપ ડાલુ જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, ગામ કોતરવાડા ગામે જોવા મળી જશે કિરણભાઈ પાસે. કિરણભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 4 નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરીશો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જ્યારે દસ્તાની જાહેરાત ફ્રી હોય છે, આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, સરનામું, કિંમત, મોડલ, પૂરું સરનામું સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર 9247225950 વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તો અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરી દો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક પેજ ઉપર મિત્રો નવા હો તો ફોલો કરી લો, ત્યાં બી લેવેટના વિડીયો જોવા મળતા રહેશે.